સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ તેની નિષ્કારણ કરુણાને નિત્ય પ્રત્યે નિરંતર સ્તવવામાં પણ આત્મસ્વભાવ પ્રગટે છે. એવા સર્વ સત્પુરુષો તેના ચરણારવિંદ સદાય હૃદયને વિશે સ્થાપન રહો. આ વાક્ય અંગે તમારો પ્રશ્ન છે કે તેનું રહસ્ય શું છે? વચનામૃત 403 છ પદના પત્રમાં સત્પુરુષને જે નમસ્કાર કર્યા છે તેમાંનો આ એક નમસ્કાર છે. સ્તવના એટલે અહોભાવથી ગુણગ્રામ ગાવા તે લોગસ, નમોત્થુણ વગેરે સ્તવના જ છે. આ વચન પણ કૃપાળુદેવની નિષ્કારણ કરુણાથી ઉદય પ્રયોગે નીકળેલ ઉદ્ગારો છે. જીવ આ માર્ગનો અજાણ, રસ્તો કોણ બતાવે? આ રસ્તો બતાવ્યો. જોકે જ્ઞાની ભક્તિ ઈચ્છતા નથી, પણ મોક્ષ અભિલાષીને તે કર્યા વિના ઉપદેશ પરિણમતો પણ નથી અને મનન તથા નિધિધ્યાસન આદિનો હેતુ થતો નથી. માટે મુમુક્ષુએ જ્ઞાનીની ભક્તિ અવશ્ય કર્તવ્ય છે એમ સત્પુરુષે કહ્યું છે. ખરા ભક્તને અહોભાવ જાગે કે આ સત્પુરુષ ભગવાને જન્મજરા મરણનો નાશ કરવાવાળો સ્વસ્વરૂપમાં સહજ અવસ્થાન થવાનો મને ઉપદેશ કહ્યો, તેઓને અત્યંત ભક્તિભાવથી નમસ્કાર હજો એમ થાય. વચનામૃત 736માં કૃપાળુદેવે બોધ્યું છે કે રાગ દ્વેષના પ્રત્યક્ષ બળવાન નિમિત્તો પ્રાપ્ત થયે પણ જેનો આત્મભાવ કિંચિત માત્ર પણ ક્ષોભ પામતો નથી તે જ્ઞાનીના જ્ઞાનનો વિચાર કરતા પણ મહાનિર્જરા થાય, એમાં સંશય નથી. કર્મોની ક્રોડો ખપે. અનંતકાલથી જે સ્વરૂપ ન ઓળખવાથી અનંત દુઃખ પામ્યો તેનો હવે અંત આવતા સાધક સ્તવના કરે છે, ઉપકાર વેદાય છે. સત્પુરુષની શીખ આત્મસ્વરૂપમાં સહસ્થિતિ કરવાની છે તે જ બોધ ઠામઠામ છે. તે પ્રમાણે વર્તવાથી તેનું ફળ જન્મજરા મરણ આદિનો આત્યંતિક નાશ થાય છે. સંસારના અનંત દુઃખમાંથી હવે અનંત સુખરૂપ મોક્ષ પામવા સત્પુરુષ બોધે છે. કંઈ બદલાની સ્પૃહા નથી. આત્માના અનંત આનંદમાંથી બહાર આવી શિષ્યના કલ્યાણને અર્થે બોધ આપે છે. તેઓનું તો સર્વ કાર્ય પૂરું થયું જ છે. કોઈ નદીના પૂરમાં તણાતો હોય, દૂર સુધી તણાઈ જાય, પાણી ઘણું પીવાઈ ગયું છે અને હવે ડૂબવાની ઘડી આવી ગઈ છે, તેવા ખરેખરી કટોકટીના સમયે નિષ્કારણ કરુણાથી કોઈ પોતાના જીવના જોખમે સામે પૂરે જઈ ખેંચી કિનારે લાવી બચાવી દે અને પછી ડૂબતાને ખબર પડે કે આ મારા તારણહાર છે, આ મારા જીવનદાતા છે, તેમનો કેટલો ઉપકાર વેદાય એ વિચારતા પણ રોમાંચ ખડા થઈ જાય. સત્પુરુષ પર પરમ પ્રીતિ પ્રગટે, તેમના ઉપકારને નિરંતર સંભાળે, તેમના ગુણગાન કરે, અનંત કર્મોની ભેખડ દૂર થાય, આત્મસ્વભાવ સમકિત પ્રગટે. આવા જે સત્પુરુષ તેમના ચરણારવિંદ એટલે કે પગ વૈયાવચ કરે.
આચરણ આજ્ઞા શિરોમાન્ય કરે અને ચરણ એટલે વચનો, કવિતાના ભાગ કે ચરણ અથવા પદ કહેવાય છે, તે સદાય હૃદયમાં બહુમાનપણે પૂજ્યભાવે સ્થિર રહે તો જીવ જીવનો શિવ થાય. કેમ કે આત્માનું ખરું ઓળખાણ થયું. તે પદ કૃપાળુદેવે અંતિમ સંદેશના અંતિમ ચરણમાં વર્ણવ્યું છે કે સુખધામ અનંત સુસંત ચહી, દિન રાત્ર રહે તે ધ્યાનમહી, પર શાંતિ અનંત સુધામય જે પ્રણમુ પદ તે વર્તે જયતે. વચનામૃત 954. અનંત સુખનું ધામ એવું જે આત્મ સ્વરૂપ, તેને સંત પુરુષ ખરા સાધક નિરંતર ઈચ્છે છે. દિવસ રાત તેના જ ધ્યાનમાં રહે છે. તે પદ હાંસલ થતાં પરમ શાંતિ, સહજ સમાધિ અને અનંત સુખમય દશાનો અનુભવ વર્તે છે. એવું જે સત્પુરુષનું પદ, તેને શિષ્ય નમસ્કાર કરે છે. નિશ્ચય પોતાનું શુદ્ધ સ્વરૂપ પણ તે જ છે. વચનામૃત 833માં કૃપાળુદેવે પ્રકાશ્યું છે કે પરમ સુખ સ્વરૂપ, પરમ ઉત્કૃષ્ટ શાંત, શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ સમાધિને સર્વકાળને માટે પામ્યા તે ભગવંતને નમસ્કાર. તે પદમાં નિરંતર લક્ષ્યરૂપ પ્રવાહ છે જેનો, તે સત્પુરુષોને નમસ્કાર. કહે છે જેને કંઈ પ્રિય નથી, જેને કંઈ અપ્રિય નથી, જેને કોઈ શત્રુ નથી, જેને કોઈ મિત્ર નથી, જેને માન અપમાન, લાભ અલાભ, હર્ષ શોક, જન્મ મૃત્યુ આદિ દ્વંદ્વનો અભાવ થઈ એ શુદ્ધ ચૈતન્ય સ્વરૂપને વિશે સ્થિતિ પામ્યા છે, પામે છે અને પામશે, તેમનું અતિ ઉત્કૃષ્ટ પરાક્રમ સો આનંદ આશ્ચર્ય ઉપજાવે છે. વિષમ ભાવના નિમિત્તો બળવાનપણે પ્રાપ્ત થયા છતાં જે જ્ઞાની પુરુષ અવિષમ ઉપયોગે વર્ત્યા છે, વર્તે છે અને ભવિષ્યકાળે વર્તે, તે સર્વને નમસ્કાર. ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ વ્રત, ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ તપ, ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ નિયમ, ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ લબ્ધિ, ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ ઐશ્વર્ય કે જેમાં સહેજે સમાય છે, એવા નિરપેક્ષ અવિષમ ઉપયોગને નમસ્કાર. એ ધ્યાન પોતાને એ અવિષમ ઉપયોગ વર્તે છે એમ પરમ કૃપાળુદેવ વચનામૃત 376માં લખી જણાવ્યું છે. જીવને જ્ઞાની પુરુષનું ઓળખાણ થઈ તથા પ્રકારે અનંતાનુબંધી ક્રોધ, માન, માયા, લોભ મોળા પડવાનો પ્રકાર બનવા યોગ્ય છે અને અનુક્રમે તે પરીક્ષીણપણાને પામે છે. લખે છે, સત્પુરુષનો યોગ થયા પછી આત્મજ્ઞાન કંઈ દુર્લભ નથી. તથાપિ સત્પુરુષને વિશે, તેના વચનને વિશે, તેના વચનના આશયને વિશે પ્રીતિ ભક્તિ થાય ત્યારબાદ જ આત્મવિચાર જીવમાં ઉદય આવવા યોગ્ય થાય. 194માં લખે છે, ભાવ અપ્રતિબદ્ધતાથી નિરંતર વિચરે છે એવા જ્ઞાની પુરુષના ચરણારવિંદ તે પ્રત્યે અચળ પ્રેમ થયા વિના અને સમ્યક પ્રતીતિ આવ્યા વિના સત સ્વરૂપની પ્રાપ્તિ થતી નથી. અને આવેથી અવશ્ય તે મુમુક્ષુ જેના ચરણારવિંદ તેણે સેવ્યા છે તેની દશાને પામે છે. આ માર્ગ સર્વજ્ઞાનીઓએ સેવ્યો છે, સેવે છે અને સેવશે. આગળ લખે છે, જ્ઞાન પ્રાપ્તિ એથી અમને થઈ હતી, વર્તમાને એ જ માર્ગથી થાય છે અને અનાગત કાળે પણ જ્ઞાન પ્રાપ્તિનો એ જ માર્ગ છે.
અને તેથી તેની નિષ્કારણ કરુણાને નિત્ય પ્રત્યે નિત્ય સ્તવ્યા કરે એ જ માર્ગ છે. જ્ઞાનીની આજ્ઞાનું આરાધન તે જ કરી શકે જે એક નિષ્ઠાએ તન મન ધનની આસક્તિનો ત્યાગ કરી તેની ભક્તિમાં જોડાય. પ્રભુ ભક્તિમાં જેમ બને તેમ તત્પર રહેવું, લખે છે, મોક્ષનો એ ધુરંધર માર્ગ મને લાગ્યો છે. ઘણા ઘણા પ્રકારથી મનન કરતા અમારો દ્રઢ નિશ્ચય છે કે ભક્તિ એ સર્વોપરી માર્ગ છે અને તે સત્પુરુષના ચરણ સમીપ રહીને થાય તો ક્ષણવારમાં મોક્ષ કરી દે તેવો પદાર્થ છે. વચનામૃત 201. શ્રી કૃષ્ણ એ મહાત્મા હતા, જ્ઞાની છતાં ઉદયભાવે સંસારમાં રહ્યા હતા અને ભાગવત આદિકમાં તો જે શ્રી કૃષ્ણ વર્ણવ્યા છે તે તો પરમાત્મા જ છે. પરમાત્માની લીલાને મહાત્મા કૃષ્ણ નામે ગાય છે અને એ ભાગવત અને એ કૃષ્ણ જો મહાપુરુષથી સમજી લે તો જીવ જ્ઞાન પામી જાય એમ છે. પરમ મહાત્મ્યા ગોપાંગના પામી ગઈ, કેમ કે પ્રેમ બધો શ્રીકૃષ્ણ પર ઢોળી દીધો. વચનામૃત 201માં પરમ કૃપાળુદેવ પ્રકાશે છે કે મણીને મોકલેલી વચનાવલી, એટલે વચનામૃત 200માં સંતનો અદ્ભુત માર્ગ પ્રકાશ્યો છે. જો મણી એક જ વૃત્તિએ એ વાક્યોને આરાધશે અને તે જ પુરુષની આજ્ઞામાં લીન રહેશે તો અનંતકાલથી પ્રાપ્ત થયેલું પરિભ્રમણ મટી જશે. મણીનું મટે, બીજા કોઈ આરાધે તો બીજાનું પણ મટે. ઘણા ઘણા પ્રકારથી મનન કરતા અમારો દ્રઢ નિશ્ચય છે કે ભક્તિ એ સર્વોપરી માર્ગ છે અને સત્પુરુષના ચરણ સમીપ રહીને થાય તો ક્ષણવારમાં મોક્ષ કરી દેવો પદાર્થ છે. ઉદયને યોગે તથારૂપ આત્મજ્ઞાનથી આ પ્રથમ ઉપદેશ કાર્ય કરવું પડતું હોય તો સત્પુરુષની ભક્તિ, સત્પુરુષના ગુણગ્રામ, સત્પુરુષ પ્રત્યે પ્રમોદ ભાવના અને સત્પુરુષ પ્રત્યે અવિરોધ ભાવના લોકોને ઉપદેશે છે. વચનામૃત 670. સૌભાગભાઈને હૃદય દર્શન કરતા પણ બળવાન નિમિત્ત બતાવતા લખી જણાવે છે કે તે મૂર્તિથી, એટલે પરમ કૃપાળુદેવની મૂર્તિથી, પરમ કૃપાળુદેવના ચિત્રપટથી તે આત્મસ્વરૂપ પુરુષની દશા ફરી ફરી તેના વાક્યાદિના અનુસંધાને વિચારવાને યોગ્ય છે અને તેનું હૃદય દર્શનથી પણ મોટું ફળ છે. વચનામૃત 396. વચનામૃત 680માં લખ્યું, સંસારી જીવો મોક્ષ પામવાને બદલે સંસાર પરિભ્રમણ કરતા જાણી નિષ્કારણ કરુણાશીલ એવું મારું હૃદય રડે છે, એટલી કરુણા છે. કહે છે, એક સત્પુરુષને શોધીને તેના ચરણ કમળમાં સર્વભાવ અર્પણ કરી વર્ત્યો જ્યાં મોક્ષ ન મળે તો પોતે આપવા બાંયધરી લીધી છે. એક સત્પુરુષને રાજી કરવામાં, તેની સર્વ ઈચ્છાને પ્રશંસવામાં, તે જ સત્ય માનવામાં આખી જિંદગી ગઈ તો ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ 15 ભવે અવશ્ય મોક્ષે જઈશ. વચનામૃત 76. પર પ્રેમ પ્રવાહ બઢે પ્રભુ સે તો આગમવાણી સમજાય અને હૈયે બેસે. સુભાગભાઈને આ થયું. 44 44 વર્ષ નાના એવા ગુરુ ભગવાનને લખે, રાત દિવસ મને તમારું જ રટણ છે.
જૂઠાભાઈ રાગ કરશે તો પણ પોતે નહીં કરે એમ લખ્યું. જૂઠાભાઈ ખાવા પીવાનું બંધ પણ કરી દે. કોઈ અવર્ણવાદ બોલે તે સાંભળી શકાતું નથી. અંબાલાલભાઈ, અનંતકાળ હું તમારો દાસ થઈને રહું તો બદલો વળે એમ નથી. પ્રભુશ્રીજી, આત્મસિદ્ધિની બોધબીજ પ્રાપ્તિની કડીઓ સ્મરું છું અને તમે મારા હૈયામાં ખડા થાવ છો. ઉપાશ્રયમાં ઉપર નીચે બધે તમે જ. ગોપીને જેમ બધે કનૈયો જ ભળાતો તેમ હસતા રમતા પ્રગટ રાજ દેખું રે, મારું જીવું સફળ તો લેખું રે. યુવા ભક્ત મુંદાસે લખ્યું તેમ, અહો રાજચંદ્ર દેવ, રાત દિવસ મને રહેજો રટણ તમારું. શ્રીમાન પુરુષોત્તમ, શ્રી સદગુરુ અને સંત એ વિશે અમને ભેદબુદ્ધિ છે જ નહીં, ત્રણે એકરૂપ જ છે. વચનામૃત 158. એમ હે ભગવાન મને દ્રઢ થઈ જાય તે હું પડી પડી ફરી ફરી હે પ્રભુ હે પ્રભુ માગું છું કે સદગુરુ સંત સ્વરૂપ તું જ, અને અપેક્ષાએ તો ઉપકારી મોટા એ ન્યાયે આકાશી ભગવાન કરતા મને રાજ વધુ ઉપકારી, તેથી પ્રથમ નમો ગુરુ રાજને સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.